Bardoli વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનાર યોજાયો હતો, જેમાં સોથી વધુ વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કરી ભાગ લીધો હતો. સુરત જિલ્લાના બારડોલી ખાતે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠન દ્વારા રાજપૂત સમાજમાં સંગઠન શક્તિ સાથે સમાજ ઉપયોગી અનેકવિધ પ્રવૃત્તિઓ થાય છે, ત્યારે હવે સમાજ દ્વારા શિક્ષણ ક્ષેત્રે જાગૃતિસભર પહેલ કરી છે અને આપણો સમાજ શિક્ષિત સમાજના સૂત્ર સાથે મહત્વના કાર્યક્રમનું બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
ઈશ્વર અને ત્યારબાદ અત્રે ઉપસ્થિત સૌ વિદ્યાર્થીઓ, વાલીઓ તથા આપણા ટ્રસ્ટના સભ્ય મંડળના.
आप सेशन की शुरुआत करते हैं तो सबसे पहले एक बेसिक फॉर्मूला याद रखें।
જીપીએસસી સહિત અનેક સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતથી આવેલા એક જામ શાળાના ફાઉન્ડર હરેન્દ્રસિંહ તોમરે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું.
आप जो करना चाहते हैं उसका डिसीजन इस समय लेना बहुत ज्यादा जरूरी है, क्योंकि ये वो समय है जिस समय में आपके करियर को एक नई दिशा मिलने का समय शुरू होता है।
દક્ષિણ ગુજરાતમાં અને તેમાં પણ ખાસ સુરત જિલ્લામાં હવે રાજપૂત સમાજના વિદ્યાર્થીઓને ખાસ જોડવામાં આવ્યા હતા. આવનાર દિવસોમાં પરીક્ષાની તૈયારી માટે જરૂરી વાંચન સુવિધા સાથે લાઇબ્રેરી તેમજ નવા સત્રથી સ્પર્ધાત્મક પરીક્ષાના વર્ગો પણ શરૂ કરવામાં આવનાર છે.
मेरे बारे में बाय मैम ने बताया और मुझे यहाँ बुलाया, तो इसलिए तो thank you है। मैं भी आप ही के समाज का हूँ, इसीलिए थोड़ा और अपनापन महसूस करूंगा आपके साथ।
સમાજને મજબૂત બનાવવા શિક્ષણ પણ જરૂરી હોય છે, ત્યારે રાજપૂત સમાજના યુવાનો પણ જીપીએસસી સહિતની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ થકી અધિકારી બનવાનું સ્વપ્ન પણ સાકાર કરે એ હેતુ આ સેમિનારમાં રાખવા માટે રખાયો હતો. બારડોલી રાજપૂત સમાજ અને યુવા સંગઠન દ્વારા યોજાયેલ સેમિનાર બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે આયોજન કરાયું હતું. રાજપૂત સમાજના તેમજ સમાજ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયના સોથી વધુ વિદ્યાર્થીઓ જોડાયા હતા. ખાસ કરીને બારડોલી ગ્રામ્ય પોલીસના પીઆઈ પ્રદ્યુમનસિંહ જાડેજા પણ વિશેષ ઉપસ્થિત રહી હતી અને તેમણે પણ વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાલક્ષી જરૂરી તૈયારીઓ અને માર્ગદર્શન આપી વિદ્યાને પ્રોત્સાહિત કર્યા હતા.
જય માતાજી. શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને બારડોલી વિભાગ રાજપૂત યુવા સંગઠન દ્વારા આજે બારડોલી રાજપૂત સમાજ વાડી ખાતે સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોથી વધુ વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કર્યું હતું અને આજે તમામ વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને આવનારા દિવસોની અંદર જે કોઈક વિદ્યાર્થીઓ જે કંઈક જાહેર સેવાને લગતી જે કોઈક તમામ જે પરીક્ષાઓ આવે છે એ પરીક્ષા જેઓ આપવા માગે છે અને જેઓ ભવિષ્યમાં પણ અધિકારી બનવા માગે છે, જેઓના સ્વપ્નો છે, એ માટે અમે એક આ નમ્ર પ્રયાસ કર્યો છે અને એના ભાગરૂપે આ સેમિનારનું પણ આયોજન કર્યું હતું. આવનારા દિવસોની અંદર આજ બારડોલી રાજપૂત સમાજ વાડી ખાતે પણ એક લાઇબ્રેરીની પણ શરૂઆત કરવાના છે. એટલે ખાસ કરીને જેઓ આવી તમામ પરીક્ષાઓની તૈયારી કરવા માગે છે, જીપીએસસી સહિતની તમામ પરીક્ષાઓ, તો તેમને અહીંયા પૂરતું ભાથું મળી રહે અને એક સરસ વાતાવરણની અંદર તેઓ પરીક્ષાની તૈયારી કરી રહે એ માટેનું પણ આયોજન છે. ને ત્યારબાદ જૂન મહિનાથી જે કોઈક વિદ્યાર્થીઓ છે, જેઓ જે પરીક્ષા આપવાના છે એ પરીક્ષાલક્ષી એક વીકમાં બે વાર, એટલે શનિ અને રવિ એમ બે દિવસ અમે અભ્યાસ વર્ગ પણ અહીંયા શરૂ કરવાના છે ને જેની અંદર જે કંઈક સમાજના અધિકારીઓ છે અને જે કંઈક તજજ્ઞો છે, જરૂર પડ્યા તમામનો અમે ઉપયોગ લઈને અને અહીંયા આપણે વર્ગો પણ અહીંયા શરૂ કરવાના છે. એટલે કહેવાય ને કે દરેક સમાજ પોતાના સંસ્કારો અને એના શિક્ષણથી જ ઉજળો હોય છે, તેમ અમે પણ આપણો સમાજ શિક્ષિત સમાજના બેનર હેઠળ આવનારા દિવસોની અંદર આ પ્રવૃત્તિ કરવા જઈ રહ્યા છે. જય માતાજી.